તપોભૂમિ અને ત્રણસો સ્થાન અને ત્રણસો સ્થાનનું સંકલન કરી અને ભાઈ શ્રી વિવેકભાઈએ આખું પુસ્તક તૈયાર કર્યું છે. બાર વર્ષ અને બાર વર્ષ માન્ય વડાપ્રધાનશ્રીએ એક શબ્દ કે ભાઈ પથ્થર બોલતા હૈ, અને એને પકડીને એમણે આખી આ જર્ની શરૂ કરી અને એ જર્નીનું જેને કહી શકાય કે ફળ આજે મળી રહ્યું છે. અને આ ફળ એવું મળી રહ્યું છે આપણને બધાને કે જે સદીઓ સુધી લોકોના કામમાં આવવાનું, સદીઓ સુધી કામમાં આવશે. એટલે જ્યારે જ્યારે ક્યાંક નાની મોટી ગૂંચ પડે તો ગૂંચને ઉકેલવા માટે પણ આ પુસ્તક કામમાં આવે કે ભાઈ એમાં શું લખેલું છે જરા જુઓ કોકો. એટલે વિવેકભાઈને આજે જજ બનાવી દીધા આપણે બધા જજ.